સુરત શહેરના અમરોલી વિસ્તારમાંથી એકવીસમી ઓગસ્ટે અપહરણ થયેલા ત્રણ વર્ષીય માસૂમ બાળકની લાશ મુંબઈમાં ટ્રેનના ટોયલેટમાંથી મળી આવતા ચકચાર મચી છે. એકવીસમી તારીખે સુરતમાંથી બાળકનું અપહરણ થયા બાદ તેના માસીનો દીકરો જ બાળકને ઉઠાવીને લઈ જતો સીસીટીવીમાં કેદ થયો છે. પોલીસને માસીના દીકરાનું લોકેશન મહારાષ્ટ્રમાં મળતા ત્યાં પહોંચી હતી, જ્યાં એક ટ્રેનના ટોયલેટમાંથી માસૂમની લાશ મળી આવી હતી. જ્યારે બાળકને ઉઠાવી જનાર આરોપીની હાલ શોધખોળ ચાલી રહી છે. મૃતક બાળકનો પરિવાર મૂળ બિહારનો રહેવાસી. આ કરુણ ઘટનાનો ભોગ બનેલો પરિવાર મૂળ બિહારના સિવાન જિલ્લાના બરહાન ગોપાલ ગામનો વતની છે અને હાલ સુરતના અમરોલી ગણેશપુરા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે આવેલી કૃષ્ણાનગર સોસાયટીમાં રહે છે. રાજેન્દ્ર જીવુ શાહ હાલ દુબઈ ખાતે નોકરી કરી રહ્યા છે, જ્યારે તેમની પત્ની દુર્ગાવતી કુમારી અને તેમનો ત્રણ વર્ષનો પુત્ર આકાશ ઉર્ફે આરવ કૃષ્ણનગર સોસાયટીમાં રહેતા હતા. એક સપ્તાહ પહેલા દુર્ગાવતી કુમારીની મોટી બહેન રબડી અને તેનો દીકરો વિકાસ કુમાર બિસુંદયાલ શાહ સુરત દુર્ગાવતી કુમારીના ઘરે રહેવા આવ્યા હતા. અપહરણ સીસીટીવી ફૂટેજ. ગયા એકવીસ ઓગસ્ટના રોજ બપોરે બાર વાગ્યાની આસપાસ રબડીબેનનો દીકરો વિકાસ કુમાર શાહ તેની સગી માસી દુર્ગાવતીબેનના ત્રણ વર્ષના દીકરા આકાશ ઉર્ફે આરવને લઈને ઘરેથી નીકળી ગયો હતો. શરૂઆતમાં પરિવારજનોએ વિચાર્યું કે તે બાળકને લઈને આસપાસ ફરવા ગયો હશે, પરંતુ એક બે કલાક વીતી ગયા છતાં વિકાસ ઘરે પાછો ન ફરતા પરિવારજનો ચિંતિત થયા અને શોધખોળ શરૂ કરી. જ્યારે કોઈ પતો ન લાગ્યો ત્યારે તેમની અમરોલી પોલીસનો સંપર્ક કર્યો. આ સમગ્ર ઘટનાની જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી. સીસીટીવી ફૂટેજમાં જે દ્રશ્યો સામે આવ્યા તે ચોંકાવનારા હતા. ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વિકાસ ત્રણ વર્ષના માસૂમ બાળકને લઈને ઘરેથી નીકળ્યો હતો. તેને બાળકને રેલવે સ્ટેશન લઈ જવા માટે એક બાઇક ચાલક પાસે લિફ્ટ માંગી હતી. ફૂટેજમાં વિકાસ બાળકને લઈને બાઇક પર બેસતો પણ નજરે પડે છે. આ દ્રશ્યો પરથી સ્પષ્ટ થયું કે વિકાસ બાળકને લઈને શહેરની બહાર નીકળી રહ્યો હતો. પોલીસને એ પણ જાણવા મળ્યું કે વિકાસ તેની માસી દુર્ગાવતી કુમારીનો મોબાઈલ પણ સાથે લઈ ગયો હતો, જેથી પોલીસે મોબાઈલ લોકેશનના આધારે તેની ભાળ મેળવવાની કવાયત હાથ ધરી છે. મોબાઈલ લોકેશન ટ્રેસ કરતા પોલીસને જાણવા મળ્યું કે વિકાસનું લોકેશન નાસિક અને ત્યારબાદ મુંબઈ તરફ જઈ રહ્યું હતું. આ દરમિયાન મુંબઈમાં કુર્લા વિસ્તારમાં આવેલા લોકમાન્ય તિલક ટર્મિનસ પરથી ગોરખપુરથી મુંબઈ આવતી કુશીનગર એક્સપ્રેસ ટ્રેનમાં એક ત્રણ વર્ષના બાળકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ. ટ્રેનના એસી કોચના ટોયલેટના ડસ્ટબિનમાંથી આ મૃતદેહ મળી આવ્યો હતો. જીઆરપી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. મૃતદેહ સુરતથી અપહરણ થયેલા ત્રણ વર્ષના આકાશ ઉર્ફે આરવનો હતો. મૃતદેહ સ્થિતિ જોઈને પોલીસ અને મેડિકલ ટીમે પણ ચોંકી ઉઠી. બાળકની હત્યા અત્યંત ક્રૂરતાપૂર્વક કરવામાં આવી હતી, જે દર્શાવે છે જે હત્યારાઓએ માસૂમ બાળક પર કોઈ જ દયા રાખી ન હતી. પોલીસના જણાવ્યા મુજબ આરોપીએ બાળકને સુરતથી અપહરણ કર્યા બાદ નાસિક પહોંચ્યો હતો અને ત્યાંથી તે કુશીનગર એક્સપ્રેસ ટ્રેનમાં બેઠો હતો. પોલીસને શંકા છે કે તેને બાળકનું ટ્રેનમાં જ ગળું દબાવીને અન્ય કોઈ રીતે હત્યા કરી અને લાશને ડરથી છુપાવવા માટે ટોયલેટના ડસ્ટબિનમાં નાખી દીધી હતી.
તપાસ અને આરોપીની શોધખોળ. આ ઘટના બાદ સુરત અને મુંબઈ પોલીસ બંને સંયુક્ત રીતે તપાસ હાથ ધરી છે. અમરોલી પોલીસ દ્વારા મળતી માહિતી અને સીસીટીવી ફૂટેજના આધારે મુંબઈ પોલીસે તપાસનો દોર સાંભળ્યો છે. પોલીસે કુશીનગર એક્સપ્રેસના તમામ મુસાફરોની વિગતો અને સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર હત્યારો વિકાસકુમાર ટ્રેનમાંથી ઉતરીને ફરાર થઈ ગયો હતો અને પોલીસ તેની શોધખોળ કરી રહી છે.
आज अर्ली मॉर्निंग सुबह एक बजे के दरमियान L T T police L T T railway station terminal के लोकेशन पे एक कुशीनगर ट्रेन उनका कोच में एक बाथरूम में एक छोटी बेबी का डेड बॉडी मिली है और आगे उसका no investigation L T T police station की तरफ से किया गया है। उससे सामने बात ये आ रहा है तो वो जो बेबी तीन साल का बॉय है, बेबी है, और वो आ, कि दो दो दिन पहले वो सूरत सिटी से मिसिंग हो गया, तो मतलब वहाँ पर किडनैपिंग किडनैपिंग ऑफेंस उसमें रजिस्टर किया गया है। और वो अमरे अमरेली पुलिस स्टेशन जो सूरत सिटी में जो रजिस्टर किया उस किडनैपिंग ऑफेंस में आ, उस बेबी के साथ उसका एक कजिन ब्रदर उसके साथ वो लास्ट उसमें दिखा गया था। तो फिलहाल अभी सूरत सिटी पुलिस यहाँ पर आए हुए हैं और आगे उसमें इन्वेस्टिगेशन कर रही है।
जब हमारी टीम पहुंची तो किस हालात में एक बच्चा वहाँ पे मौजूद था, किस मॉल, थोड़ा बता पाएंगे सर, किस चीज़ से हत्या की गई? जब आपने अधिकारी पहुंचे किस हालात में देखे बच्चे को?
हाँ, नहीं, वो very yes yes very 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 sad and shocking situation था। वो बेबी बॉय उसको उसकी प्राइमा फेसी उसका नेक कट दिख रहा है उसमें, थ्रोट स्लिट कट, और बेबी को डस्टबिन में उल्टा पोजीशन में रखा गया था, ऐसा वहाँ पर पाया गया था।
हम्म
बाद में जी आर पी पुलिस वहाँ पर पहुँची थी और बेबी को वहाँ से निकाला था। फिर आगे जो मेडिकल प्रोसीजर है फिर उसको पोस्टमार्टम के लिए भेजा है। तो अभी फ़िलहाल अभी थोड़ी देर पे उनकी फैमिली भी, उनकी मदर और फैमिली भी आए हुआ है, तो आगे का इन्वेस्टिगेशन प्रोसीजर कर रहा है।
क्या किसी प्रकार का कोई असॉल्ट किया गया बॉडी पे, कुछ निशान निशान पाए गए सर?
हाँ, अभी तो प्राइमा फेसी उसका नेक के पास, बेबी का नेक के पास कट दिख रहा है, तो और आगे अभी पोस्टमार्टम में अपने को और डिटेल इन्फॉर्मेशन आएंगे।
अच्छा। हम्म। हत्या की वजह क्या है सर? तो कुछ सामने साथ जो आ पाया, कौन है हत्यारा, क्या वजह है, इसके पीछे मोटिव क्या था?
अभी तो फिलहाल कम्प्लीटली क्लियर नहीं है, but prima facie domestic dispute ऐसा सामने आ रहा है।
हम्म हम्म
सूरत में ये जो अक्यूज्ड हैं Vikas Shah, around age twenty five years, ये ये जो बेबी है, बेबी का क्लोज रिलेटिव ही है, तो उनका कुछ तो प्राइमा फेसी डोमेस्टिक डिस्प्यूट ऐसा सामने आ रहा है, बट आगे इन्वेस्टिगेशन में क्लियर हो।
hmm हम्म हम्म। हमारे कितनी टीमें इसमें जांच कर सर, कितनी टीमें बनाई गई जो इसकी जांच कर रही है?
तो रात से फ़िलहाल L T T senior P I वहाँ पर ही मौजूद है, उनका एल टी टी का ऑफिसर स्टाफ भी उधर ही मौजूद है और आर पी एफ भी हमको मदद कर रही है, और सूरत का सिटी का अमरोली पुलिस स्टेशन का भी टीम यहाँ पर आया हुआ है।
हम्म। एक्यूज के बारे में कुछ बता पाएंगे, कुछ पता चल पाया क्या एक्यूज मेंटली डिस्टर्ब है क्या, फिर कुछ उसके बारे में कुछ जानकारी sir?
No, वो आगे इन्वेस्टिगेशन में अभी पता चलेगा। Thank you.
Thank you sir.
Bureau report, Inayat Mansuri, Surat.